મોટા યક્ષના મેળામાં સરપંચની બેદરકારીના કારણે પાંચથી સાત ગાયોના મોત થયા છે. કચ્છના મિની તરણેતર સમાન મોટા યક્ષના મેળાના અધ્યક્ષ અને ગ્રામ પંચાયતના સરપંચની બેદરકારીના કારણે પાંચથી સાત ગાયોના મોત થયા છે. નખત્રાણા તાલુકાના મોટા યક્ષના લોકમેળામાં બાવીસ સપ્ટેમ્બરથી પચીસ સપ્ટેમ્બર સુધી લોકમેળો યોજાયો હતો, જેમાં મેળાનો પ્લાસ્ટિકનો કચરો તેમજ એઠવાડ ખાઈ જવાને કારણે ગ્રામ પંચાયત તેમજ મેળા સમિતિની બેદરકારી સામે આવી છે. પાંચથી સાત જેવી ગાયોના મોત થયા છે એવા આક્ષેપ સાથે યક્ષના ગામના સામત ભુવાઈ અને ગ્રામજનો કહી રહ્યા છે કે ધીરુભાઈ પટેલ જુગારની કલાપો તેમજ દારૂના અડ્ડા ચલાવતા હોવાનો પણ સવાલો ઉઠ્યા છે. Story report by Pankaj Kabira, Nakhatrana.
નમસ્કાર મિત્રો, Maa News Liveમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે છે પંકજ કબીરા. મિત્રો, આજે વાત કરવાની છે યક્ષના મેળાની, જે બાવીસ સપ્ટેમ્બરથી કરીને પચીસ સપ્ટેમ્બર સુધી અહીંયા યક્ષનો મેળો યોજાતો હોય છે ગ્રામ પંચાયત દ્વારા અને ટ્રસ્ટ દ્વારા, અને લાખો સહેલાણીઓ અહીંયા યક્ષના મેળામાં ઉમટતા હોય છે અને મોજ માણતા હોય છે. ત્યારે આજે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમારી ટીમ કરી રહી છે. આ યક્ષના મેળાની અંદર અનેક લાખો જે સહેલાણીઓ અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે અને તમે જોઈ શકો છો આ મેળાના ગંદકીના કારણે, કચરાના કારણે પાંચ જેટલી ગાયોના મૃત્યુ થયા છે. મિત્રો, હું તમને લાઈવ દ્રશ્ય બતાડી રહ્યો છું. તમે જોઈ શકો છો આ ગાય, આ ગાયનું વાછડું છે, સાવ નાનું છે અને આ ગંદકીના કારણે આનું મૃત્યુ થયું છે. આવી અનેક ગાયોના વાછડાઓના મૃત્યુ થયા છે. તો અહીંના સ્થાનિકોએ અમને જણાવ્યું છે કે આ ગંદકીના કારણે અનેક ગાયોના મૃત્યુ થયા છે. વારંવાર ગ્રામ પંચાયત મેળો યોજાતા હોય છે, સમિતિ દ્વારા યોજાતો હોય છે મેળો, પણ મેળો યોજાઈ જાય છે એના બાદ કોઈ જાતનું અહીંયા સાફ સફાઈ કે એવું કાંઈ થતું નથી. તો ત્યારે આપણે અહીંના ગ્રામજનો, સ્થાનિકો સાથે આપણે વાતચીત કરશું. જી બાપા, આપનું નામ?
મોટા યક્ષના ભુવા સામત મેઘરાજ, અહીંયાના વતની છીએ અમે, બરાબર. પણ આજલે રાબગા છીએ એડા કેટલા વારે થયા મેળો ચાલુ હોય તો કડે હડે બેદરકારી થઈને ભુવા પરિવાર કહેતા હોવા તેની ને આજે એની કે પંચાયત હે, પંચાયત બેદરકારી છે, કઈ પાંચ પાંચ છ ગાયું મરી ગયું યાર, તો એન જો કોઈ પણ ઉકેલ થયો નતો. અસાંખે બેદરકારી રાત જો છોડે બતાયા, રાત જો સુવા ગાયું કે છોડાંદી હોય ને હવારે નરો રાજ્ય મેં સામે જ પઈ હેડા એ વાછડા રણ્યું કરે કરીને ઘરે વાછડા મરે હતા, એની કો કેંતલ પણ ન. અને હેડા જો કોઈ બેદરકારી એની તલાટી જી એની જી મીણી જી હે આખી પંચાયત જી પૈસા ઓગારે ગણો હુન મેં પહોંચ મેં ॾिनो हुयो કે અસીં હેॾા કરવારો जी પહોંચ ગનો હતા સફાઈ વારે जी हेॾा मैदान में न गनो, हेॾा को સફાઈ પર થઈ પઈ ન.
त अहिड़ी रीति माना खोटी बेदरकारी इन जी हले थी।
કોણ ચેલો મંગો તો સરકાર કે
સરકાર खे चएल ई मंगो था भई असांजी गाय मरी वई इन बंदोबस्त ई कुला नथा करिए, कारण के मणे पहुंचे में कर वारनि सफ़ाई वारनि गिनी गिने था अने जंहिं असीं इन खे चेला वञूं था त असांखे साम्हूं थी था के आजी बेदरकारी आहे।
અહીં અહીં કેટલા વર્ષથી હેડા રહ્યો હતા ને કે
असांखे त हेॾा सम्झी गिनो चोॾहं सौ पंद्रहं सौ वारे ઝાડ થઈ વિયો, ॾाढी झक ॾाढे मिलती रही। असांजे वड़ील पण ईज विया आहीं मेळा मलाखड़ा मणे कंदा हुआ ई, बराबरि ने असांजे भुआ परिवार में जे कंदा हुआ तंहिं ॾींहुं कोई अहिड़ो पण नुक़सानु थींदो न हो। ने ई पाछो जॾहिं ई अने वेई पंचायत में जॾहिं वई त पंचायत पहिलो नक्की करे थी કે જેકો ई આજો થીંદો અસીં સફાઈ બફાઈ મણે કરે કંદાસીं। દુકાન વારે વટि પહોંચે में પણ લખે था કે સફાઈ વારો કરો વારો એ અસીં મણે इन में गिनो था ઉગાર્યું था। અને પ્લોટ जा हिकिड़े हिकिड़े प्लॉट जा ॿारहं सौ न तेरहं सौ नंढे वटि कटलरी वारे वटि भई गिनी गिने था त भई सफाई करे कोला नथा।
હાણે આજી માંગ કहिड़ी કે સફાઈ થઈ
हा, असांजी मांग इहा आहे की सफाई थिए न अहिड़ी रीति गायूं मरे कोला, इन जो जेको मरे इन खे वर्तन मिले खपे ई।
વળતર મળે.
पोइ कोई पण इन जेतिरी जेतिरी गाय जंहिंजी हुए ऐं पण जंहिंजी गाय मरी वई ऐं पर माना ई पंचायत गमे ई करे इन खे पण का गाय खे नहीं ॾे अने गाय न त इन जी अवजी में इन खे रुपया ॾेई ॾे, बराबरि न।
અहिड़ो ॼाण लाइ मिलियो असांखे गाम में કે બીમારી સીમારી કે
हा, गाम में पण ताव तप जाम आयो आहे, मच्छर ने ॿिया न थिए था, ॾिसो था न नरो वीडियो उतारे गिनो કે हेॾे मणे कचरो केतिरो मणे पियो आहे, गंदगी में असांखे परेशानी आहे मिणी छोकिरे बचे के भाई खे कई ताव तप अचनि गाम में पण।
મેળા દ્વારા સમિતિ દ્વારા પાણીની વ્યવસ્થા પણ નથી રાખવાની એવું પણ જાણવા મળ્યું છે, શું હશે એ ઘટના?
ऐं पाणी जी व्यवस्था त न अमुक नळ हुआ, बाक़ी त मणे तालाब जा ओॾा ओॾा पाणी भरे पीतो हुए मणे। अमुक नळ ई हेॾा देपर वारा आहिनि, ई पण बेदरकारी से ज़रा चालू रखे था, बाक़ी आखो पंहिंजा प्लॉट करने वेही रहता है। सायरे वारा त सायरे वारा अहिड़ी रीति करी था अचे, बाक़ी सारवार बराबरि आहे न ई।
અને એક સ્થાનિક આપણી સાથે છે, એને પર સાથે આપણે વાતચીત કરશું, શું કહી રહ્યા છે આ હંગા ગાયોનું મૃત્યુ થયું છે એ બાબતે.
वही रहा था। ना ना बोले तो बाक़ी बोलो बोले
જી, આજે પાંચ ગાયો મૃત્યુ થયું છે, શું કહેશું?
हो।
મારું નામ બોવા વિરમ કલ્યાણ છે, અહીંયાના રહેવાસી છીએ. તો આ આ ગામમાં જે મોટા યક્ષમાં મેળો ભરાય છે, તરણેતરને પણ ટક્કર મારે એવો બાવીસો પ્લોટ છે, બરાબર. અને કાયદેસર રીતે હજાર રૂપિયાની પ્લોટ હજાર રૂપિયામાં મળે છે, પણ આ લોકો ટપ્પુ ટોળકી જે ધીરુભાઈ સરપંચ છે એની એની સાથે જે મેળા સમિતિના જે પણ સભ્યો છે, ભલે મારો છોકરો કેમ ન હોય, હા, જે પણ હોય એ એક પ્લોટના દસ હજાર રૂપિયાથી તો કોઈના લીધા જ પણ નથી. હા, અને આ જે ધીરુભાઈ છે, અમારી ગાયોને દર વર્ષે એવો એવો જ થાય છે, દર વર્ષે પાંચ સાત તો દુજારા મરી જાય છે. હા, એનો કોઈ ઉકેલ આવતો નથી.
કેટલી ગાયો મળી હશે?
તેર તેર મરી છે. હા, હા,
તેર મળી. અત્યારે હાલ અહીંયા ઉપલબ્ધ કેટલી? પાંચ ખાન.
એ તો હવે દટાઈ ગઈ હોય ને સાહેબ.
અચ્છા, થઈ ગઈ છે તંત્રને.
હા. સરકારને, તંત્રને શું કે જ્યારે આ ધીરુભાઈ અહીંયાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા છે એ પણ બોલ્યા છે આગળ કે કોઈને ધીરુભાઈ દાદ દેતા નથી, બધાનું અપમાન કરે છે, પોલીસનું અપમાન કરે છે, સ્ત્રીઓનું અપમાન કરે છે અને એ દારૂ અને જુગારની ક્લબ આકલે છે. અગર કોઈ પોલીસવાળા હોય તો હું કહું છું, અહીંયા દિવસને રાત ક્લબ હાલે છે. ધીરુભાઈ હસ્તક પોતે રમવા આવે છે. હા
મિત્રો, ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે સરપંચ સાથે કે ક્લબો પણ અહીં રમાઈ રહી છે એવા સ્થાનિક લોકો જણાવી રહ્યા છે મીડિયા સમક્ષ.
હા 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 આ દારૂના અડ્ડા અહીંયા એને એને એની મહેરબાની ચાલે છે.
ત્યારે આ તમને મિત્રો જણાવીશ, અન્ય કોઈ મારી સાથે કોઈ જણાવતા હોય તેવું.
હા, બોલ બોલ.
શું તમને
ભાઈ, ગામનો
હા,
મેળામાં આ શું તકલીફ થઈ રહી છે?
પંચી તમે આવી હું પંચી છો ભાઈ, કાશી મેં છો
એટલે અમારી ગાય દુધાળી ગાય હતી, એ શુક્રવારનો ખાધો, બુધવારનો મેળો પૂરો થઈ ગયો તો બે દી આ સાફ સફાઈ નથી કરી, એટલે અમારી ગાય મરી ગઈ.
તને મળે
હજી તો બીજા એમ જ રખડતા એવું તો કેટલા અમારે હશે, એનો કાંઈ ઉકેલ નથી.
તમારે શું સરકાર પાસે અપેક્ષા છે?
સરકાર પાસે કે આ બધો મેળામાં કરે છે એ દાટો, હવે દાટતા નથી ને એમ જ મૂકી દે છે બેદરકારીને કારણે.
હે દરકાર.
મિત્રો, વધુમાં જાણવા મળી રહ્યું છે કે કે બેદરકારી દેખાઈ રહી છે સરપંચની અને મેળા સમિતિની.